ઓ માયા શાપુરા, મારા ચૌહાણ ઠાકોર પરિવારની ખબર્યું લેજે માં.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારે એક નવા વ્લોગની અંદર. તો આજે મિત્રો, આજે આપણે નિષ્કલંક મહાદેવ કોળિયાકનો દરિયો વિશે આપણે ઇતિહાસ જાણીશું. તો ભાવનગરમાં આવેલું એક કોળિયાક એક એવું ગામ છે જેમાં દરિયો એક આવેલો છે. તો મિત્રો, ઇતિહાસમાં પાંચ નાનકડા પાંડવ હતા હતા જે કોળિયાકમાં ચાર ભીમ આવ્યા હતા અને નાનકડું શિવલિંગ બનાવ્યું પાંચ જણોએ. ત્યાંનો આ ઇતિહાસ છે કોળિયાકની અંદર. તો મિત્રો, બાર વાગે આપણે આ ભરતી આવે છે પાણીની, એટલે બધું પાણી આખું પાણીની અંદર શિવલિંગ સમાઈ જાય છે એવું માનવામાં આવે છે. આ કોળિયાકના મહાદેવ મંદિર તે અત્યારે કોળિયાકના ગામમાં આવેલું છે. તો તમે જોઈ શકો છો, જો ચારે બાજુ દરિયો જોવા મળશે. તે હાલ અત્યારે ગુજરાતના કોળિયાક ગામમાં આવેલો છે આ દરિયો. મિત્રો, અહીંયા ઘણા લોકો દર્શન કરવા માટે આવે છે નિષ્કલંક મહાદેવના. તમે જોઈ શકો છો, ઘણી કેટલી પબ્લિક તમને જોવા મળશે. નારિયેળથી પાણી શિવલિંગ ઉપર ચડાવશે, ફૂલ ઉપર. જો અત્યારે પાણી નથી, બાર વાગ્યા પછી પાણીની ભરતી આવે છે એટલે બધું પાણી આવી જાય છે વચ્ચે. તો મિત્રો, પાણીની ભરતી આવે આવે એટલે પાણીમાં તમને પોલીસ તમને જવા દેતી નથી અંદર જોવા માટે. તો ગાઈઝ, કેટલી પબ્લિક તમને જોવા મળશે દર્શન કરવા માટે. આરતી પણ થાય છે નિષ્કલંક મહાદેવની. તો જય માતાજી.